કંકુતરી આલવા આવ્યા તો એ નિરંજન લઈ આવ્યા અને પછી મને કંકુતરી આલી જ નહીં. કોઈ આવ્યા તો પોણી પેલા પાયું અને મને પ્લાસ્ટિકનું પાયું. લ્યો, અને પાછા ચોલ્લો આવ્યા, ચોલ્લો કોઈ કરી પેલે કરી પછી મને ચોલ્લો કર્યો. આ તો કોઈ બકા તો કોઈ નવાઈનું ગેમ કરે છે. હવે મારે ગેમ છે.
એટલે આ જનતાભાઈ કોઈ બોલ્યા તમે?
હું લેવા કોઈ બોલું?
સંભળાવું મને એવું કહો તો
મેં તો હું મારા મોઢેથી જે બોલતો હોય તો તો તમે આ તારી તો કોણ સાંભળવાના આવે?
આ ના બોલવાનું હોય,
મારી કોઈ ભંગડ તારું સાંભળવાના આવે? હું મારા મનમાં જે બોલતો હોય બોલે દઉં.
બોલવાનું છે ભાઈ. હવે
તારે તો અમે જે બોલ્યા કોઈ કોઈને મને કોઈ કહેવાનું ન હોય તો નવાઈનો જેમ કર્યો હતો.
બોલાય ના આવે.
હા,
ઓવા
બધી પંચાયત પાડા પૂંછાણ બધું એને પૂછવાનું. અમને તો કોઈ નહીં, બધું બધું એમનું થાય.
પણ તમે રી ના ચડાવતા તો બધું એ પૂછી તમે તમે સ્વભાવ થોડો સુધારો, લીલો બીલો ચડાવો એટલે.
મારે શું વિચાર મારે શું હું તો છું, મારા હાથ ગણું કરીશું હું.
ઓવા
જો ના આપણે તમે નેચર આવો હવે.
હા,
આપણે મુહૂર્ત નીકળી જાય, પછી ટાઈમ થઈ જાય, પછી કોઈ રસોડા જમવાનો ટાઈમ થઈ જાય. આવો ભાઈ, તમે આવો, આવો ભાઈ, આવો તમે આવો. મારા ખોરાક દઈ જો. હા, હું હું લાયા ભાઈ? હું હું લાયા? તમે મોમો હું લાયા?
અમે લાયા જેમ જેમનું લાયા,
હા, જેમ લાયા. હા, હારું લાયા. આ કપડો લાયા.
આ કપડો લાયા. જો
અરે હે, કેવો લાયા રે કપડો?
જો
હા, આ હોનાની છે લ્યા.
હમ
હમ હાય હાય, આ લેગી હાય.
અત્યારે હજારનો કપડો લાયા હું, મારી ગાડી સો રૂપિયા
અમારે બુન્ના ઓલે હાડી લાયા.
હમ હારી લાયા.
હમ
રૂપિયાનો ગાડી લાયા.
ના, હારું હારું. આપણે જે લઈને આયા એનો વાંધો નહીં, તમે ખાલી મળી હંપીને પ્રેમથી આવે એ મહત્વનું.
હા,
કેટલું લાયો? આ અમારે બેનું ભાગમાં હો.
ભાગમાં હા, જે લાયા એ.
ના ના, હું લાયો. હું તમે તમે હું લાવ્યું?
લઈ આવ્યું હોય, એ આવ્યું
તમે પણ તમે ના પાડતા હતા નહીં ભાઈ, તો કીધું હતું.
એ તો હું આવી દઈ તને જે છે.
હા, તમારા માટે જો રમકડો લાયા ભાઈ, જો હા, રમકડો લાયા. હાય, હા
લે, હું ગાડી લાવ્યો.
આ હું ગાડી લાયા, જોજે આ ગાડી.
તું બોલે થાય એની ગાડી લાવ્યો હું અને હંગાતી એના માટે મેં એનું રમકડું લાવ્યો. તો જો જો કેવું લાયા, ઓમ થાય, ઓમ ઓમ થાય ગાડીનો લાવ્યો હું.
હા, જબર લાયા છે. જોઈ છે કેવું લાયા છે તાર મોમો? આ તાર મોમો કેવું લાયા છે? હે, આ બીજું શું લાયા છે? આ ગાડી શું લાયા છે? હમ શું લાયા?
ત્રણ હજારનો કપડો અમુક ત્રણ
હે, શું લાયા?
આ હો તમે ગાડી લાયા, એમાં હું લાયા તમે?
સો રૂપિયા વધારે તૈયાર થાય
હે, આ શું લાયા? કપડો લાયા, આ લાયા, હે સારું લાયા.
કઈ હજાર લાયા કહેવાય. તાર કેવું તમે સો રૂપિયા લઈ આવ્યા.
આ જે લાયા હવે હવે આમ કરવાનું.
હા,
આએ હે આ હું લાયા?
બે બધું લાવ બાકી હો. લેજો ત્રણસો ના બૂટ તારા.
એના કરતા સો રૂપિયા ગાડું સારું, ત્રણસો રૂપિયા બૂટ લાયા ભાઈ, સારું.
હા, ત્રણસો રૂપિયાનો બૂટ લાયા. હા,
રૂપિયાના
એ કાકાનો છોકરો
નવે કઈ ત્રણસો રૂપિયાના બૂટ બૂટ લાયા, બૂટ લાયા.
તો બધું ના લાયા. જો આ ભણવાનું લાયા, જો રમકડું લાયા, તાર આ ઠેલો લાવી, તાર
બીજું લાવીએ તું તમારું આ આ તું તું લાવી. હા, સારું લાવી હો, કેવું પડે. ના ના, સારું તમે જે લાયા આપણે મહત્વનું આપણે.
આ તો સો રૂપિયા ગાડું
હા, તારે
ખાલી દીવે ચડાવતા આવડે ખાલી
હવે તમે શાંતિ રાખો. આપણે બધું પછી આપણે જમણવાર થાય ને તો પછી ખાઈ લઈએ.
તમને
હું આપણે અવસર પતી ગયું ને, આ વ્યવહાર પતી ગયો ને, એવો જેમ લાયા ને.
પણ ખાવાનું તો વાતો ખાવાનું ખાવું તો
હમ
અરે જમવાનું તો એમને ઠોચી ખાવું હોય તો મોહનથાળ દસ બાર ચોહલા ઠોચી દઉં.
હા, આ જેમમાં પછી થોડું ભાઈ. હમ
દસ બાર ચોહલા ઠોચી ખાઈ દઉં.
હા
અલ્યા
રાતે જમવાનું લે બોલ્યા
યા
હા, કવર આલી લે તું લે. હા, તને તું બોલ, હાલ કવર.
લે લે.
હા, લાવ કવર. હવે આ લે. હા, હવે બધા કેટલા પૈસા માં મૂક્યા હવે કવર?
કવર જો કવર.
હા હા, લાવ કવર ભાઈ. આ તો મેં પૈસા મૂક્યા છે લે.
કેટલા બધા પૈસા હે.
હા, સારું લાયા હો ભાઈ. હા, મને ખોટું બોલાય એટલે હું મૂક્યું? મન મન તો જોવા તો દે, આ કેદમાં હું મૂક્યું લે? હમ હા, પેલા લે. અમને તો પેલા ભાઈ તો પાંચસો રૂપિયા મૂક્યા. ના ના, સારું કર્યું. મેં જમતાના કેદમાં જોવા દેતી. અરે આ હા, કોઈ નહીં, આ તો વીસ રૂપિયા. આ તો કોનું ખોટું બોલાય. આ તો તો ખાવા નહીં નહીં કરે. આ તો હું જેમ લઈને આવ્યો તો હું કરીને વ્યવહાર જ કરતા નહીં આવડતો. ખાલી આખું તાર મોટું ચલાવેલું ચલાવેલું લાગશે. આમ હું કેવો, હું કેવડો, હું કેવો, હું કેવો, હું કોમ હે. જમતો તો કાયમ કંજૂસ, પહેલાથી કંજૂસ છે, આજનો નહીં. છો હેરો જે લાયા હેરો. હવે આપણે હું કોમ બધું બધું કોમ પટાઈએ અને મને પેલું એકારવાનો તો એની વિધિ કરાવી દઈએ જમતો કાકાના એના મોમાના હાથે. હે ના ના, દાદાના ભાઈ નહીં આપવું.
બધા બધા મને મેલી મેલીને આગળ આગળ જતા રહે.
હા, દાદુ હું હાલો, આપણે તાર મોમાં તને હિંચકો ખવડાવશી. જોવાતું છે ના રોયા આમ ખબર.
મૂકી મૂકીને આવી ગઈ. આ પેલો મને તો મૂકીને જતા રહ્યા અને હું મોટો બધા આવી ગયા. શું એને આ કરો?
જે હોય એ જાણે.
હા
આ ભાઈને બોલાવો પેલા
મને મૂકી દેજે, બધા આગળ જતા.
તણી ચડાવશે પાછા. હોવા
હા ભાઈ, હટજો જમતા કાકા, આવજો તમે.
મને કોઈને મેલે નહીં.
હટજો, આ એકુર બોધો.
હા જમતા ભાઈ, હા તમે આ કરો.
હા હેડો, હા એકુર દેજો એટલે પતી જાય.
હા
ઝૂલન ખાટલી ઝૂલો બરાબર, ઝૂલન ખાટલી ઝૂલે, ઝૂલો ભાઈઓ મોટા થઈ ગયો ને ડાયા થઈ ગયો, માર જેવા થઈ ગયો.
હા. મોટા તો ગયો મોટો.
હા હેડો ભાઈ, ભાઈ.
હવે
હા બધું લઈ લીધું ભાઈ. તું એ ભાઈ કે એક એક જ દે હેડ ભાઈ.
એ ઝૂલો મારા ભાઈ, ઝૂલો ઝૂલો, મોટા થઈને ઝૂલવાનું બંધ થઈ જશે.
હવે જમવામાં પહેલા મને ઊભો કરવાનો.
ઝૂલો રે ઝૂલો, ઝૂલો રે ઝૂલો, મોટા થઈ ગયો, ડાયા થઈ ગયો.
હેડો હવે જમવા મહેમાનો. હા હેડો
હું મોટો, પહેલો હું જાઉં જમવા.
હા ભાઈ તમે જો
હેડો હેડો, થઈ ગયું હો જમવાનું. હા હેડો, આવો હેડો ભાઈ જમવા.
ખાવાનું તો આપણે તો શોખીન છીએ, ખાવામાં તો કદી ના નહીં પાડીએ.
હા બેહો આ બાજુ હે. હા આ બાજુ બેહો. હા તમે બેહો. હા બેહો ને તો બેહો. હા હા બેહો. હા બરોબર, થાળીઓ આલું.
ગમે
ગાડી આબુ જ પડે ભાઈ,
તારે નહીં આવે, તાર બીજા બીજા થપ્પામાં આવવાનું.
હા લાવો બધા થાળીઓ આલો ને ભાઈ.
આબુ જ પડે ગાડી જમવા તાણું હોય.
હા બેહો. હા બેહો. હા
આ થાળીઓ મેલી મેલી દાટસી હોય ધોતા એને થાળીઓ પોતાની
હા રૂમાલ કે ભૂલી ગયા કે
રૂમાલ રૂમાલ
રૂમાલ મારો બાકડો લે, તાર રૂમાલ તો
મારા જોડે રૂમાલ હું ઘેર ભૂલી ગયો.
ચાલશે.
લ્યો ભાઈ ભાત, લ્યો ભાઈ ભાત, લ્યો ભાઈ ભાત, લ્યો ભાઈ ચોખા.
મારે નહીં ખાવું ભાઈ, આ મને ચોખા બધાને ખાવા આલે, મારે ખાવું
અરે ભાઈ
કરવા આયા યાર.
મને ચોખા આલે અને આ બધાને ભાત આલે, મારે ખાવું નહીં.
અરે બોલવામાં ભૂલ થઈ ગઈ ભાઈ, બેહો.
અરે ભાઈ બોલવામાં ભૂલ થઈ ગઈ યાર, ભાત બી ચોખા તો એક જ કહેવાય કે યાર.
ના, મારે બેહવું જ નહીં.
ના ના બેહો, શાંતિથી બેહો.
દસ
બીજું કઈ
મોટા આલી દઉં લાગી નથી. હા તને હું ફરીથી આલી દેવું બે. લ્યો મોહનથાળ, લ્યો. અલ્યા લ્યો ભાઈ, લ્યો ભાઈ.
ના ભાઈ ના, હા ભાઈ ભાઈ,
એટલે જમતા તો મેં પડ્યો હતો, હાલ પછી આવીશું, હાલ નહીં આવે. લાવો તો
મને મોહન થાય આલે નહીં, મારે ખાવું નહીં. આ બધાને બે બે આલે, મને એક જ આલે.
હા ભાઈ હાલે હાલે હાલે.
મારે ખાવું જ નહીં, મારે ખાવું જ નહીં.
આલા
અરે ભાઈ, તમે આવું શું કેમ કરો ભાઈ?
મારે ખાવું છે.
મારા આ એક ટાઈમ છોકરાને પ્રસંગ હું કામ બગાડો યાર?
પસંદ તો ખાવા ઉપર યાર થોડું ચાલતું હોય યાર. હું ખાવાનું શોખીન હું.
પણ પણ આવું ના કરાય યાર.
ઉભા નહીં
અત્યારે તમે આવું કરશો તો મારે પેલું એ કરવું પડશે. આવું કરશો, લાવજે ને છોકરા, લાવજે આપણે ભોટું લાવજે.
ના ના, ખાવું નહીં.
લાવજે લે, છોકરો પકડી લે. લે, પકડો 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 પકડો. દોડો દોડો.